surat મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણીને લઈ સ્વદેશી મેળાનું આયોજન કરાયું હતું, જેનું રાંદેર ઝોનમાં પ્રાઇમ આર્કેડ શોપિંગ સેન્ટરની બાજુમાં ઉદ્ઘાટન કરાયું હતું. Local for vocal, Make in India, one district one product, Atmanirbhar Bharat સહિતના વડાપ્રધાનના આહવાનને સાર્થક કરવા surat અગ્રેસર રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હિન્દુસ્તાનની જનતાને આહવાન કર્યું હતું કે સ્વદેશી અપનાવો. જેથી વડાપ્રધાનના આહવાનને લઈ surat મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણીને લઈ રાંદેર ઝોનમાં આવેલ અડાજણ ખાતે પ્રાઇમ આર્કેડ શોપિંગ સેન્ટરની બાજુમાં સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ઉદ્ઘાટન પ્રસંગે પૂર્ણેશ મોદી, સુરતના mayor, deputy mayor, Surat municipal કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓ, કોર્પોરેટરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જેવી રીતે ઉત્સવ એ હિન્દુસ્તાનનો પ્રાણ છે, તેવી જ રીતે મેળો એ રોજગારનું કેન્દ્ર છે. વોકલ ફોર લોકલ, આપણા હિન્દુસ્તાનના લોકોની હાથની બનાવેલી વસ્તુઓ અને એ વસ્તુઓ વોકલ ફોર લોકલ પરથી લોકલથી ગ્લોબલ સુધી જાય, વિશ્વમાં જાય, જેને કારણે આપણે જે આયાત કરી રહ્યા છે એ વસ્તુ હવે આયાત ઘટાડવી પડે, એટલે આપણું વિદેશી હુંડિયામણ જે વપરાતું હતું એ ઓછું થાય. એની સામે આપણે જે પ્રોડક્શન ઊભું કરીએ છીએ, આપણે જે માલ વિદેશમાં વેચીએ છીએ, નિકાસ કરીએ છીએ, ત્યાંથી હુંડિયામણ આવે. આ રીતે એક શક્તિશાળી વિકસિત ભારતની કલ્પના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. ત્યારે આત્મનિર્ભર ભારત એ બધા જ લોકો એક પોતાના પગ પર નિર્ભર થાય, સ્વાવલંબીની વાત જે છે એમાં ચરિતાર્થ થાય છે અને એટલા માટે સ્વદેશી એ સૌથી મોટું ઉત્તમ કાર્ય છે. સ્વદેશી એટલે કે આપણા દેશનું, આપણા લોકોનું. વોકલ ફોર લોકલ એટલે આપણા લોકોના પરસેવાની મહેક એમાં હોય, એની જે કળા છે એની મહેક હોય. અને કુલ મિલાવીને આ સ્વદેશી મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એટલું જ નહીં, આ આખો સ્ક્વેર વિસ્તાર આવનારા દિવસોમાં માત્ર સ્વદેશી ચીજ વસ્તુ વેચે એના માટેનો પ્રયત્ન કરવામાં આવશે અને આમ કરીને આત્મનિર્ભર ભારત, આપણે વિકસિત ભારતની કલ્પના આત્મનિર્ભર ભારત થકી પૂર્ણ કરીએ એવી અપેક્ષા ચોક્કસ પૂર્ણ થશે. ફરીથી સ્વદેશી મેળાનું આયોજન કરવા બદલ મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન. અત્યારે આપ જોઈ શકો છો, લગભગ સોની આસપાસ સ્ટોલ છે. સ્ટોલ અગત્યના નથી, મેસેજ અગત્યનો છે. પાછળ સાંજે પાંચ વાગે સરસ મેળો પ્રાઇમ માર્કેટને જે આપણું જે આપણો પાર્ટી પ્લોટ છે, એ પાર્ટી પ્લોટ પર સરસ મેળાનું પણ આયોજન છે. તો આ વિસ્તારની અંદર સ્વદેશી મેળો એટલું જ નહીં, મેયરશ્રીને સૂચન પણ કર્યું છે કે દરેક ઝોનમાં સ્વદેશી બજાર ઊભું થાય, એના માધ્યમથી એક સારો મેસેજ વેપારીને આપણે આપી શકીએ.